સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. વડોદરાના નવાયાર્ડ વિસ્તારમાંથી 200 કિલોથી વધુ ગોવંશ માંસનો જથ્થો પકડાયો છે એક ઝટકે. જી હા મિત્રો, વડોદરામાં નવાયાર્ડ વિસ્તારમાંથી આવેલા ખાટકીવાડમાંથી વડોદરા પોલીસે એસઓજીની ટીમ દ્વારા 200 કિલોથી વધુ ગૌમાંસનો જથ્થો પકડ્યો હતો. સ્થળ પરથી વ્યક્તિને અટકાયત કરવામાં આવી હતી. બોરસદથી આ ગૌમાંસનો જથ્થો આવતો હોવાનું બહાર સામે આવ્યું હતું. પ્રાણીની ક્રૂરતા અને નિવારણ સંસ્થા બાતમીના આધારે પાડેલા દરોડા વાછરડા અને ભેંસ પણ મુક્ત કરવામાં આવ્યા હતા. જી હા મિત્રો, વડોદરાના નવાયાર્ડ વિસ્તારમાંથી લોકશેડ સામે રસુલજીને ચાલતા રહેલા ઇરફાન મયુદ્દીન કુરેશી તથા તેના મોટા ભાઈના મકાનમાંથી મોટા પ્રમાણમાં ગૌવંશ માંસનો જથ્થો વેચાણ રાખેલ છે. જી હા મિત્રો, પોલીસે મળેલી માહિતીના આધારે પોલીસે સ્થળ પર તપાસ કરતા ગૌવંશ માંસનો આશરે 200 કિલો ઉપરાંત જથ્થો મળી આવ્યો હતો. આ ઉપરાંત વજન કાંટો, વજનીય લાકડાનો ટબ્બો, ધાતુનો સરા વગેરે સાધનો મળી આવ્યા હતા. પોલીસે તાત્કાલિક એફએસએલના અધિકારીઓ તથા મહાનગરપાલિકાના વેટનરી ઓફિસે સ્થળોએ બોલાવીને ગૌવંશ માંસનું પરીક્ષણ કરવામાં અંદાજે રૂપિયા 57,725થી કિંમતે જથ્થો મળી આવ્યો છે. જી હા મિત્રો, પોલીસે આ ગેરકાયદે કૃત્ય કરનાર ઇરફાન મયુદ્દીન કુરેશીની ધરપકડ કરીને તેની સામે ફતેગંજ પોલીસ મથક ગુનો દાખલ કરીને કાર્યવાહી હાથ ધરી છે. જી હા મિત્રો, જીવદયા સંસ્થા આગેવાને જણાવ્યા અનુસાર નવા યાર્ડ વિસ્તારમાંથી છેલ્લા કેટલાય સમયથી ગેરકાયદેસર રીતે પશુનો માંસ વેચાણનો કારોબાર ચાલે છે. છેલ્લા થોડાક સમયથી આ વિસ્તારમાં 4 વખત દરોડો પાડવામાં આવ્યા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.